નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. તમામ ધર્મોને સમાન ન્યાય આપી દરેક ધર્મના મૂલ્યો અને સિદ્ધાંતોને પાઠ્ય પુસ્તકમાં સમાવવા તેમજ બૌદ્ધ ધર્મ વિશે પાઠ્ય પુસ્તકમાં ખોટી માહિતીને પાછી ખેંચવા ઉપલેટા મામલતદારને આવેદન. ભારતના બંધારણે બક્ષેલા મૂળભૂત અધિકારીઓમાં ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતાની જોગવાઈ છે અને આર્ટિકલ 25માં ધર્મ સ્વાતંત્ર્યની સ્પષ્ટ જોગવાઈ અંતઃકરણની અને મુક્ત રીતે ધર્મની માન્યતા, પાલન અને પ્રચારનું સ્વાતંત્ર્ય છે. આર્ટિકલ 25માં ધર્મ, જાતિ, જ્ઞાતિ અથવા જન્મસ્થાનને કારણે કરતા ભેદભાવને પ્રતિબંધિત કરેલ છે અને આર્ટિકલ 26માં ધાર્મિક બાબતોની વહીવટી કરવાની જોગવાઈ છે. તેમજ આર્ટિકલ 28માં સ્પષ્ટપણે જોગવાઈ છે કે રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરો ખર્ચ નિભાવતી શિક્ષણ સંસ્થાઓમાં કોઈપણ પ્રકારનું ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં. ગુજરાત સરકારે હમણાં શાળાઓમાં ધોરણ 6, 7 અને 8ના પાઠ્યપુસ્તકોમાં શ્રીમદ ભાગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો અભ્યાસક્રમમાં શરૂ કર્યું છે. તો ભારતમાં તમામ ધર્મના લોકો રહે છે અને ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. તો જો મૂલ્ય નિર્માણની જ વાત હોય તો તમામ ધર્મોમાંથી જે શ્રેષ્ઠ મૂલ્ય નિર્માણ કરી શકે એવા પ્રસંગોને લઈને પુસ્તક બનાવવું, કેમ કે શાળાઓમાં તમામ ધર્મોના વિદ્યાર્થી અભ્યાસ કરતા હોય છે તથા તમામ ધર્મો જેવા કે બૌદ્ધ, શીખ, ઇસ્લામ, પારસી, જૈન વગેરે યોગ્ય ન્યાય મળવો જોઈએ, નહીં કે એક હિન્દુ ધર્મને. આ યોજના જો આખા રાષ્ટ્રમાં લાગુ પડશે તો આવનારા દિવસોમાં અન્ય ધર્મો ઉપર ખતરો ઊભો થઈ શકે છે. આમાંથી ધર્મજનોને કે કટ્ટરપંથી લોકો જન્મે અને અન્ય ધર્મો ઉપર હુમલો કરી શકે તેમ છે. તો આ પુસ્તક પરત ખેંચી અને સર્વધર્મના પુસ્તકો, ખ્રિસ્તી ધર્મનું બાઇબલ, શીખ ધર્મનું ગુરુ ગ્રંથ સાહિબ, બૌદ્ધ ધર્મનું ત્રિપિટક, પારસી ધર્મનું જનદ અવેસ્તા, મુસ્લિમ ધર્મનું કુરાન, જૈન ધર્મનું જૈન આગમોમાંથી મૂલ્યો અને સિદ્ધાંત સામેલ કરી પુસ્તક ભણાવવામાં આવે. તેમજ ધોરણ 12 સમાજશાસ્ત્રમાં પાઠ્યપુસ્તકમાં બૌદ્ધ ધર્મ વિશે ખોટી માહિતીઓ આપવામાં આવી. આ ધર્મના લોકોની લાગણી દુભાઈ હોય આ આક્રોશને લઈ આજે સ્વયં સૈનિક દળ દ્વારા ઉપલેટા મામલતદારને આવેદન આપી ભારતની એકતા જળવાઈ રહે તેમ અભ્યાસ અને પાઠ્યપુસ્તક લેવા સરકાર સમક્ષ રજૂઆતો કરાઈ છે. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. આજ રોજ જે કાંઈ મામલતદાર સાહેબને જે કાંઈ આવેદનપત્ર આપવામાં આવ્યું, તો એનો મેઇન મુદ્દો એ હતો કે ભાઈ, ધોરણ 6, 7, 8 ના જે કાંઈ પાઠ્ય પુસ્તકમાં જે કાંઈ ગીતાના પાઠનો ઉલ્લેખ કરવામાં આવ્યો અને ભણાવવામાં આવ્યું, તો એના અનુસંધાને જે કાંઈ આવેદનપત્ર દેવામાં આવ્યું કે ભાઈ, ભારત દેશ રહ્યો એ સર્વ ધર્મના લોકોને વસવાટ કરતો દેશ છે અને સર્વ ધર્મના લોકો જે કાંઈ રહ્યા એ ભારત દેશની અંદર રહે છે. તો ભારત દેશનું જે કાંઈ બંધારણ રહ્યું, ભારત દેશનું જે કાંઈ સંવિધાન રહ્યું, એ સર્વ ધર્મના લોકોને પોતાના ધર્મની છૂટછાટ આપે છે, પોતાનો ધર્મ પાળવાની અને પોતાના ધર્મમાં રહેવાની અને એનો પ્રચાર પ્રસાર કરવાનો અધિકાર આપે છે. તો જે કાંઈ આ ઉલ્લેખ કરવામાં આવ્યો કે ભાઈ, એક ગીતાનો પાઠ, હિન્દુ ધર્મનો જે કાંઈ ગ્રંથ રહ્યો એ ભણાવવામાં આવે, ચોક્કસપણે એક જ ગ્રંથ ભણાવવામાં આવે તો જે કાંઈ તમામ જે કાંઈ ધર્મના બાળકો રહ્યા એની અંદર એકની જ વિચારધારા મગજમાં ઉતરે, તો ક્યાંક ને ક્યાંક જે કાંઈ બાળક રહ્યું એ આગળના સમયમાં કોઈ એક ધર્મથી પ્રેમી થાય અને બીજા ધર્મનો વિરોધી થાય, તો આવું ના બને એના માટે અમે જે કાંઈ આવેદનપત્ર આપ્યું તો એ સાહેબને એવી અપીલ કરવામાં આવી છે કે ભાઈ, તમારે જે કાંઈ આ જે કાંઈ પાઠ્યપુસ્તકનો જે કાંઈ ઉલ્લેખ કરવામાં આવ્યો આ ત્રણ ધોરણમાં, તો એ પાછો ખેંચવામાં આવે, અન્યથા જે કાંઈ બીજા જે કાંઈ ધર્મો રહ્યા, મુસ્લિમ ધર્મ, હિન્દુ, બૌદ્ધ ધર્મ, શીખ ધર્મ, પારસી ધર્મ, તો એમાં પણ ઘણા બધા મૂલ્યો છે એના ધર્મના, એ બધા ધર્મના, તો એના પણ બધા પાઠ્યપુસ્તકમાં છે ને એના ઉલ્લેખ કરવામાં આવે અને એને ભણાવવામાં આવે, જેથી કરીને જે કાંઈ આવનારું ભવિષ્ય રહ્યું, આવનારું બાળક રહ્યું, એ ઉગ્ર ન થાય અને ધર્મ પ્રેમી થાય અને તમામ ધર્મોને સમાનતાથી જોઈ. એ અમારી માંગ હતી. એ માંગને લઈ અને આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું. જય.